હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 7 વિષય ગુજરાતીની સ્વાધ્યાય પોથીનો પાઠ 16 આખરે ચૂલો ચેત્યો. પાઠ 16ના સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે. તો ચાલો શીખીએ પાઠ 16 આખરે ચૂલો ચેત્યો. પ્રશ્ન નંબર 1, આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને ખરાની નિશાની કરવાની છે. સવાલ નંબર 1, પેલી બાઈ ભૂખ્યા બાળકોને માં ખાવાનું પીરસતી જ ન હતી. સાચો જવાબ થશે ક, હાંડલીમાં પાણી સિવાય કશું ન હતો. 2, ખલીફા સાહેબ નગરચર્યા કરવા નીકળ્યા ન હોત તો? જવાબ થશે બ, બાઈની ગરીબાઈ જોઈ ન શકત. 3, ખલીફા સાહેબની માનવતા ક્યારે વધુ દેખાય છે? ખલીફા સાહેબની માનવતા ક, જાતે ચૂલો ચેતવવા બેઠા ત્યારે વધુ દેખાય છે. 4, બાળકોને જમવાનું ન મળ્યું કારણ કે? સાચો જવાબ થશે ક, બાળકોની માતા પાસે હાંડલીમાં રાંધવા માટે કશું ન હતું. 5, કઈ વાત ખલીફાને લાગુ પડતી નથી? જવાબ થશે અ, ખલીફાના વસ્ત્રો વૈભવી હતા. પ્રશ્ન નંબર 2, નીચેના વાક્ય કોણ બોલે છે? 1, મહેરબાન ઘણા દિવસથી ભૂખ્યા છીએ. આ વાક્ય ગરીબ સ્ત્રી બોલે છે. 2, ભાઈ મારી તરફથી એમનો ગુનો માફ કર. આ વાક્ય ખલીફા સાહેબ બોલે છે. 3, ખુદા તને લાંબી ઉંમર ના કરે. આ વાક્ય ગરીબ સ્ત્રી બોલે છે. 4, નામવર એ કામ માટે આ બંદો હાજર છે. આ વાક્ય ખલીફા સાહેબનો બંદો બોલે છે. 5, તું લોટ બાંધ હું સૂલો ચળગાવી દઉં. આ વાક્ય ખલીફા સાહેબ બોલે છે. પ્રશ્ન નંબર 3, આપેલ સમયપત્રકના આધારે પ્રશ્નોના જવાબ લખવાના છે. અહીંયા તમે ટ્રેનનું એક સમયપત્રક જોઈ શકો છો. તે વાંચવાનું છે, સમજવાનું છે, તેના આધારે પ્રશ્નોના જવાબ લખવાના છે. 1, જયપુર જવા માટે કયા પ્લેટફોર્મ પરથી કઈ ટ્રેનનો ઉપયોગ કરશો? જવાબ થશે જયપુર જવા માટે પ્લેટફોર્મ નંબર 3 પરથી અરવલ્લી એક્સપ્રેસ ટ્રેનનો ઉપયોગ કરીશ. 2, ડેમુ ટ્રેન ક્યાંથી જશે? ડેમુ ટ્રેન અમદાવાદથી આણંદ જશે. 3, મંગળવારના દિવસે અમદાવાદ સ્ટેશનથી કઈ કઈ ટ્રેન ઉપડશે? મંગળવારના દિવસે અમદાવાદ સ્ટેશનથી Haridwar mail Gujarat express train ઉપડશે. 4, મુંબઈ જવા માટે કઈ ટ્રેન પકડશો? તે સ્ટેશન પર કેટલા વાગે આવશે? મુંબઈ જવા માટે ગુજરાત એક્સપ્રેસ ટ્રેન પકડીશ, તે સ્ટેશન પર 6 વાગે આવશે. 5, 19707 નંબરવાળી ટ્રેન કયા કયા દિવસોમાં ચાલે છે? આ નંબરવાળી ટ્રેન સોમ, બુધ, શુક્ર, શનિ દિવસોમાં ચાલે છે.
ત્યારબાદ પ્રશ્ન નંબર 4, આપેલા શબ્દોનો એ રીતે વાક્યમાં પ્રયોગ કરો કે જેથી એમનો ભેદ સ્પષ્ટ થાય. અહીંયા છે વાક્યમાં પ્રયોગ કરવાનો છે, પણ એ બે શબ્દ અલગ છે એ ખબર પડે એ રીતે વાક્ય પ્રયોગ કરવાનો છે. પહેલો રંગ તો કલર, રગ તો નસ, બંનેના વાક્ય બનાવીએ. બગીચામાં રંગબેરંગી ફૂલ ખીલ્યા છે. બીજું વાક્ય બનાવી શકાય, ડૉક્ટરે રગ તપાસીને દવા આપી. ત્યારબાદ બીજું છે સંગ તો સાથે અને સગ તો દીવાની જ્યોત. વાક્ય થશે, આપણે સંગે મળીને તહેવાર ઉજવીએ. રાત્રે સગના અજવાળે બધાએ ભોજન કર્યું. ત્યારબાદ 3, જંગ અને જગ. જંગ તો યુદ્ધ થશે અને જગ તો દુનિયા થશે. વાક્ય બનાવી શકાય, ધોળા ચોરો સાથે જંગ ખેલવા લાગ્યો. ગુજરાતીઓએ વેપાર માટે જગ વિખ્યાત છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 5, આપેલા શબ્દ જૂથનો અર્થ લખી વાક્યમાં પ્રયોગ કરવાનો છે. ઉદાહરણ તરીકે એક ફેરો તો ખેપ વાક્ય બનાવેલું છે. એવી રીતે આપણે પણ અર્થ લખી વાક્ય બનાવવાનું છે. 1, આશરે 3 કિલોમીટરનું અંતર તો ગાવ. વાક્ય બનાવી શકાય, ગામથી શાળા સુધીનું અંતર એક ગાવ હતું. 2, દેવોનો સંદેશવાહક તો દેવદૂત. વાક્ય બનાવી શકાય, વૃદ્ધ સ્ત્રીને એ માણસ દેવદૂત જેવો લાગ્યો. 3, લાકડાનો કડછો તો ચાટવો. વાક્ય બનાવી શકાય, મારી દાઢી કડી હલાવવા માટે હંમેશા ચાટવો વાપરે છે. 6, પાઠના આધારે પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખવાના છે. 1, ખલીફા સાહેબ બાઈના ઘરેથી એકદમ પાછા ફર્યા કેમ? બાઈ બાળકોને તેના બાળકોને ભૂખમરો જોઈને તેઓ દુઃખી થઈ ગયા અને તેમને દુઃખ દૂર કરવા માટે ખાવાની ચીજવસ્તુઓ અને કરિયાણું લેવા પાછા ફર્યા. 2, બાઈ બાળકોને મીઠી મીઠી વાતો કેમ કરતી હતી? બાઈ બાળકોને ભૂખ ભૂલવવા માટે મીઠી મીઠી વાતો કરતી હતી, કારણ કે તેની પાસે ખાવાનું બનાવવાનો કંઈ જ સામાન ન હતો. 3, બાઈએ હજરત ઉમર ખલીફા વિશે શું કહ્યું? બાઈએ હજરત ઉમર વિશે કહ્યું કે હજરત ઉમર જેવા ખલીફા હોય તો પણ શું અને ન હોય તો પણ શું, પ્રજા એમનું શું કરે? 4, હજરત ઉમરના પોતાના ભંડાર કેમ ખાલી હશે? હજરત ઉમર સાહેબે પોતાના ભંડાર પ્રજા માટે ખુલ્લા મૂકી દીધા હશે, માટે તેમના ભંડાર ખાલી થઈ ગયા હશે. 5, ખલીફા સાહેબે માલ સામાનનો કોથળો બંદાને ઉપાડવા ન દીધો, કારણ કે તેમણે માન્યું કે પ્રજાની જવાબદારી તેમની છે. તેમની ભૂલના કારણે પ્રજા ભૂખમરો વેઠી રહી છે. પોતાની ભૂલના પ્રાયશ્ચિત માટે બંદાને કોથળો ઉપાડવા ના દીધો. પ્રશ્ન નંબર 7, કોષ્ટકમાં આપેલ વાક્યોને યોગ્ય સંયોજક વડે જોડીને નવું વાક્ય બનાવવાનું છે. અ અને બમાં વાક્ય આપેલા છે, સંયોજક વડે જોડી આપણે વાક્ય બનાવીએ. 1, બંદાએ કોથળો ઉચકવા માંડ્યો પણ ખલીફા સાહેબે તેને તેમ કરતા રોક્યો. 2, ચૂલામાં લાકડા હતા છતાં પણ ચૂલો સળગ્યો નહીં. 3, કશિશને તાવ આવે છે તેથી શાળાએ આવી નહીં હોય. 4, છોકરા ખૂબ રડતા હતા કારણ કે ખાવાનો કોઈ સામાન ન હતો. 5, મીના ઉદયપુર ગઈ હશે એટલે શાળામાં નહીં આવે.
ત્યારબાદ પ્રશ્ન નંબર 8, નીચેના વાક્યના પ્રકાર જણાવવાના છે. અહીંયા છે કૌંસમાં વાક્યના પ્રકાર આપેલા છે તે લખવાના છે. 1, ગુરુજીની વાત માનવી જોઈએ, આ વિધ્યર્થ વાક્ય છે. 2, બગીચામાં ફૂલછોડ તોડવા ન જોઈએ, આ વિધ્યર્થ વાક્ય છે. 3, નીલકંઠ મહાદેવનું મંદિર ભરૂચ પાસે આવેલું છે, આ નિર્દેશાર્થ વાક્ય છે. 4, મારા પુસ્તકો ઘરે લઈ જજો, આ આજ્ઞાર્થ વાક્ય છે. 5, આજે સૌ વહેલા તૈયાર થઈ જજો, આ વિધ્યર્થ વાક્ય છે. 6, આટલું મારું માનશો તો 100% પાસ થઈ જશો, આ સંભાવનાર્થ વાક્ય છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 9, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી વાક્ય ફરીથી લખવાનું છે. અહીંયા છે કૌંસમાં કેટલાક શબ્દ આપેલા છે, તેના આધારે આપણે વાક્ય લખવાનું છે. 1, ખલીફા સાહેબ વાત સાંભળી એમને એમ ઊભા રહ્યા. કોણ વાત સાંભળી એમને એમ ઊભા રહ્યા? આ રીતે આપણે કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી વાક્ય ફરીથી લખવાનું છે અને પ્રશ્નાર્થ વાક્ય બનાવ્યા છે. 2, કેટલું સુંદર સરોવર છે. વાહ, કેટલું સુંદર સરોવર છે, અહીંયા ઉદ્ગાર વાક્ય બનાવ્યું છે. 3, મદીના શરીફ પહોંચીને ખલીફા સાહેબ રાજભંડારમાં ગયા. તો મદીના શરીફ પહોંચીને ખલીફા સાહેબ ક્યાં ગયા? પ્રશ્નાર્થ વાક્ય બનાવ્યું છે. 4, પાયલ અમદાવાદ સવારે પહોંચી. પાયલ અમદાવાદ ક્યારે પહોંચી? 5, સૂર્યાસ્તનું દ્રશ્ય ખૂબ સુંદર. ઓહ, સૂર્યાસ્તનું દ્રશ્ય ખૂબ સુંદર. પ્રશ્ન નંબર 10, શ્રમદાન મહાદાન વિશે તમારા વિચાર જણાવો. શ્રમદાન એ સમાજ સેવા અને પરોપકારનો મહાન માર્ગ છે, જેમાં શ્રમ આપીને અન્ય લોકો માટે સેવા કરવામાં આવે છે. શ્રમદાન એટલે શારીરિક શ્રમ દ્વારા દાન આપવું, જે પૈસા કે ભૌતિક સંપત્તિથી પણ વધારે મૂલ્યવાન ગણાય છે. મારા મતે શ્રમદાન મહાદાન છે, કારણ કે શ્રમદાનથી ગ્રામ વિકાસ, પર્યાવરણનું સંરક્ષણ અને સ્વચ્છતા જેવી પ્રવૃત્તિઓને પ્રોત્સાહન મળે છે. શ્રમદાન લોકોમાં સહકાર અને ભાઈચારો વધારવામાં મદદ કરે છે. શ્રમદાનથી વ્યક્તિને પોતાના કામનું મૂલ્ય સમજાય છે અને એક અનોખી તૃપ્તિ થાય છે. શ્રમદાન વ્યક્તિના અંગત ઘમંડને ઘટાડે છે અને નમ્રતા શીખવે છે. શ્રમદાન વિશે લખી શકો છો. અહીં આપણા પાઠ 16ના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 7ની ગુજરાતી વિષયની સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ 7 સ્વાધ્યાય પોથી નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.